હાલો મિત્રો, કેમ છો? નમસ્તે, ગુડ મોર્નિંગ. ગઈકાલે એટલે કે 30/1/2026ના રોજ ટેટ 1 પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. રાત્રે 6:30 વાગ્યે જાહેર થયું છે. તો આમાં કેટલા મિત્રોની કોમેન્ટ આવી છે કે ઘણા મિત્રો સાથે એવું થયું છે કે પરિણામ ખૂબ જ ઉપર ગયું છે, બે ડિજિટમાં આવ્યું છે, 12% પરિણામ આવ્યું છે. અને ઘણા મિત્રો સાથે એવું થયું છે કે ફાઇનલ આન્સર કી પ્રમાણે એમના માર્ક વધારે થતા હતા અને પરિણામમાં માર્ક ઓછા જ બતાવે છે. ઘણા મિત્રો એવા પણ છે કે ફાઇનલ આન્સર કી પ્રમાણે એમણે સોલ્યુશન કર્યું હશે તો પાસ થઈ જતા હતા, 82 આવી જતા હતા કે 92 આવી જતા હતા. અને હવે રિઝલ્ટ જ્યારે જાહેર થયું છે ત્યારે રિઝલ્ટમાં તેમના માર્ક ખૂબ ઓછા છે. કોકના 2 માર્ક ઓછા છે, કોકનો 1 છે, કોકના તો 5-7 માર્ક ઓછા છે. જે પાસ થતા હતા તે નાપાસ થઈ ગયા છે. તો એ લોકોએ હવે શું કરવું? તો એ લોકો માટે આ જાહેરનામું જે આવ્યું છે તેમાં નીચે બતાવવામાં આવ્યું છે કે ઉમેદવારે પોતાની ઓએમઆર શીટની પુનઃ ચકાસણી કરવા માંગતા હોય તે ઉમેદવાર તારીખ 3/2/2026થી તારીખ 10/2/2026 દરમિયાન કચેરીના કામકાજ દિવસોમાં કચેરી સમય દરમિયાન રાજ્ય પરીક્ષા બોર્ડ સરકારી પુસ્તકાલય પાસે, સેક્ટર 21, ગાંધીનગર ખાતે રૂબરૂ ઓએમઆર શીટની પુનઃ ચકાસણી કરાવી શકાશે. આ માટે ઉમેદવારે ત્યાં જવાનું છે અને પોતાની ઓએમઆર શીટની પુનઃ ચકાસણી કરાવવાની છે તથા એમને જે પણ પ્રોબ્લેમ હોય તે ત્યાં જવાનું ઉમેદવારે જાતે અને ત્યાં એની ઓએમઆર શીટની પુનઃ ચકાસણી કરી આપવામાં આવશે. અને સાથે શું લઈ જવાનું છે? તો કે સાથે પોતાના હોલ ટિકિટની એક નકલ, એટલે કે એક ઝેરોક્સ અને ઓએમઆર શીટની ઝેરોક્સ અને લેખિતમાં અરજી આપવાની છે. બોર્ડને ત્યાં લેખિતમાં અરજી આપવાની છે અને ઓએમઆર શીટની પુનઃ ચકાસણી જે કરવાની છે એમના માટે એ લોકો 100 રૂપિયા ફી રાખેલી છે. તો એ 100 રૂપિયા ફી જમા કરાવવાની હશે અને ત્યાં રોકડમાં જ જમા કરાવવાની છે, એટલે એનો કોઈ ડ્રાફ્ટ બ્રાફ્ટ કઢાવવાનો નથી.
અને એના માટે 3 તારીખથી છેલ્લે 10 તારીખ સુધી જ આ ચકાસણી થઈ જશે. પછી તમે જાઓ તો એ માન્ય ગણાશે નહીં. એટલે આવા લોકો છે એને પહેલાં તો રજૂઆત કરો અને ત્યાર પછી એમની ઓએમઆર શીટની પુનઃ ચકાસણી કરાવો, એટલે તમારા જે માર્ક થતા હશે તે આવી જાય. પરંતુ તે પહેલાં ઘરે તમે તમારી ઓએમઆર શીટ અને એ સિરીઝની આન્સર કી વ્યવસ્થિત ચેક કરી લો. તમારું ગોળ કરેલું જે છે તે અડધું ગોળ થઈ ગયું હોય અથવા તો વધારે પડતું બહાર નીકળી ગયું હોય, ગોળની બહાર રાઉન્ડ વધારે થઈ ગયું હોય, તો કોમ્પ્યુટરે ચેક ન કર્યો હોય પ્રશ્ન, તો કદાચ 1-2 માર્કનો ફેર પડી શકે. તો પહેલાં તમે જાતે ચેક કરો અને તમને એવું લાગે કે નહીં, બરાબર છે, બોર્ડની ભૂલ છે કે મારું તો બરાબર જ છે, તો પછી તમારે રૂબરૂ જવું જોઈએ. એક માર્ક હોય તો એક માર્ક માટે પણ જવું જોઈએ, કેમ કે મેરિટ તો ઉપર જશે. બધા એવું કહે છે કે પાસ થયેલા આવી જશે, તો એવું નહીં થાય. કેમ? કેમ કે જગ્યા 5000ની છે અને પાસ 11,000ની આજુબાજુ થયેલા છે, તો મેરિટ તો ઉપર જવાનું જ છે. એટલે તમારે એક એક માર્ક માટે તમારે લડવું જોઈએ, તમારે ત્યાં જવું જોઈએ અને તમારે ઓએમઆર શીટની ચકાસણી બીજી વાર કરાવવી જ જોઈએ. બસ એટલું જ કહેવા માગું છું. ધન્યવાદ.